નમસ્કાર, સમાચારોની સાથે હું છું ભક્તિ. બુલેટિનની શરૂઆતમાં સૌપ્રથમ નજર કરવામાં આવે તો ગાંધીનગરથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતનું બદલાતું કર્ચ હવે જોવા મળી રહ્યું છે. હવે ગિફ્ટ સિટીમાં ઝૂમ બરાબર ઝૂમ શરાબી જોવા મળી શકે છે. ગિફ્ટ સિટીમાં દારૂ પીવાનો ખુલ્લો પરવાનો આપવામાં આવ્યો છે. મહત્વનું છે કે ગુજરાતમાં દારૂબંધીને હળવી કરતો વધુ એક નિર્ણય લેવામાં આવ્યો છે. ગિફ્ટ સિટીમાં દારૂની પરવાનગી આપવામાં આવી છે. ગિફ્ટ સિટીના કર્મચારી અધિકારીઓને નવા વર્ષની ગિફ્ટ મળી છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ગિફ્ટ સિટીમાં કામ કરતા કર્મચારી અધિકારીઓને હવે દારૂ પીવાની પરમિટ પ્રાપ્ત થશે. મહત્વનું છે કે ગિફ્ટ સિટીમાં વાઇન એન્ડ ડાઇનની સુવિધા ઊભી કરવામાં આવશે, તે મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. તો ગિફ્ટ સિટીમાં વાઇન એન્ડ ડાઇનની સુવિધા ઊભી કરવામાં આવશે, તે મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ગાંધીના ગુજરાતમાં આખરે દારૂબંધીની છૂટ કેમ આપવામાં આવી, તે પણ એક મોટો પ્રશ્ન અહીં ઊભો થઈ રહ્યો છે. મહત્વનું છે કે ગિફ્ટ સિટીમાં દારૂ પીવાનો ખુલ્લો પરવાનો હવે આપવામાં આવ્યો છે. ગિફ્ટ સિટીમાં હવે દારૂનું વેચાણ થશે અને મહત્વનું છે કે ગુજરાતમાં દારૂબંધી હળવી કરતો વધુ એક નિર્ણય લેવામાં આવ્યો છે સરકાર દ્વારા. ગિફ્ટ સિટીના કર્મચારી અને અધિકારીઓને નવા વર્ષની આ ગિફ્ટ માનવામાં આવી રહી છે. ગિફ્ટ સિટીમાં કામ કરતા કર્મચારી અધિકારીઓને હવે દારૂ પીવાની પરમિટ મળશે. તો આજ બાબતે વધુ વિગતે વાતચીત કરવા માટે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા મલાર. મલાર, જે રીતે માહિતી સામે આવી રહી છે કે ગિફ્ટ સિટીમાં દારૂના નિયમ થોડા હળવા કરવામાં આવ્યા છે, કેવી રીતે લઈ રહ્યા છો આપ આ નિર્ણયને? મલ્હારભાઈ, માફ કરશો, આપનો ઓડિયો અમારા સુધી નથી આવી રહ્યો, એટલે પહેલા અનમ્યુટ થજો આપ. તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ગિફ્ટ સિટીમાં કામ કરતા કર્મચારીઓ અને અધિકારીઓને હવે દારૂની પરમિટ પ્રાપ્ત થશે. ગિફ્ટ સિટીમાં વાઇન એન્ડ ડાઇનની સુવિધા ઊભી કરવામાં આવશે. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ગિફ્ટ સિટીમાં હવે દારૂની રેલમછેલ જોવા મળશે. ગિફ્ટ સિટીમાં છલકાશે હવે જામ. ગિફ્ટ સિટીમાં વાઇન એન્ડ ડાઇનની સુવિધા ઊભી કરવામાં આવી છે. ગુજરાતનું બદલાતું કલ્ચર જોવા મળી રહ્યું છે. હવે ગિફ્ટ સિટીમાં પણ ઝૂમ બરાબર ઝૂમ શરાબીના દ્રશ્યો જોવા મળશે. ગિફ્ટ સિટીમાં દારૂ પીવાનો ખુલ્લો પરવાનો આપવામાં આવ્યો છે. ગિફ્ટ સિટીમાં વાઇન એન્ડ ડાઇનની સુવિધા ઊભી કરવામાં આવશે. ગિફ્ટ સિટીના ક્લબ, હોટલ અને રેસ્ટોરન્ટ્સમાં દારૂ વેચી શકાશે. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે.
તો આજ બાબતે વધુ વિગતે વાતચીત કરવા માટે આપણી સાથે પ્રોફેસર હેમંત કુમાર શાહ પણ જોડાઈ ચૂક્યા છે. હેમંત કુમારજી, જે રીતે આ નિર્ણય લેવામાં આવ્યો છે કે ગિફ્ટ સિટીમાં વાઇન અને ડાઇનની સુવિધા ઊભી થશે, શું લાગી રહ્યું છે આપને? ગાંધીના ગુજરાતમાં દારૂની છૂટ કેમ?
મહત્વનો નિર્ણય લીધો છે સરકારે અને ગિફ્ટ સિટીમાં વધુ ને વધુ મૂડીરોકાણ થાય તેને માટે આ નિર્ણય લેવાયો હોઈ શકે છે. છેલ્લા વીસ વર્ષમાં ગુજરાતમાં દારૂબંધી હળવી કરવા માટેના અનેક નિર્ણયો લેવાયા. હોટેલો અને રેસ્ટોરન્ટ્સને પણ અમુક અમુક પ્રકારના સંજોગોમાં છૂટ આપવામાં આવી છે દારૂ વેચવાની અને ત્યાં દારૂ પીવાની. એટલે આ વાત કંઈ નવી નથી આમ જુઓ તો. પણ મહત્વનો મુદ્દો એ છે કે દારૂ બંધીમાં છૂટ આપો, દારૂ પીવાની, દારૂ વેચવાની છૂટ આપો તો જ ગુજરાતમાં મૂડીરોકાણ થાય એવી જે છાપ છે એ મૂળભૂત રીતે ખોટી છે. ગુજરાતમાં ઓગણીસો ને સાહીઠમાં સ્થાપના થઈ તે પછી હંમેશા ઔદ્યોગિક મૂડીરોકાણ આખા દેશમાં થાય એની સરખામણીએ વધારે થયું છે. મોટે ભાગે ઔદ્યોગિક મૂડીરોકાણના સંદર્ભમાં ગુજરાત અને મહારાષ્ટ્ર એ હરીફાઈ કરતા રહ્યા છે. એટલે દારૂબંધી કડક હતી, ગિફ્ટ સિટી નહોતું, હોટેલો અને રેસ્ટોરન્ટ્સને દારૂ પીવાની કે દારૂ વેચવાની છૂટ નહોતી. એવા સંજોગોમાં પણ ગુજરાત ઔદ્યોગિક રીતે વિકસિત રાજ્ય હતું જ. આ એક હકીકત છે. ઓગણીસો ઓગણીસ થી ઓગણીસો નેવું ઓગણીસો એસી થી ઓગણીસો ને પંચાણું ના ગાળા દરમિયાન ગુજરાતનો વિકાસનો દર લગભગ પંદર ટકાની આસપાસ રહ્યો છે, જે એ પછી થયો જ નથી. અને બે હજાર એકમાં નરેન્દ્ર મોદી મુખ્ય પ્રધાન થયા ત્યારથી આજ સુધી ગુજરાતનો વૃદ્ધિ દર નવ ટકા જેટલો રહ્યો. એટલે દારૂ બંધીમાં છૂટછાટ નહોતી આપવામાં આવતી, બરાબર? જ્યારે દારૂ વેચવાની કે દારૂ પીવાની છૂટછાટ ઔદ્યોગિક મૂડીરોકાણ કરનારાઓને નહોતી આપવામાં આવતી ત્યારે પણ મૂડીરોકાણ વધારે થયું હતું અને ગુજરાતનો વિકાસનો દર ઊંચો હતો. એટલે દારૂ પીવાની છૂટ આપો, દારૂ વેચવાની છૂટ આપો તો જ ઔદ્યોગિક મૂડીરોકાણ થાય ને તો જ ગુજરાતનો વિકાસ થાય એવી જે ધારણા છે ગુજરાત સરકારમાં ચાલે છે. આ ધારણા એ નેતાઓમાં પણ ચાલે છે અને આઈએએસ અધિકારીઓમાં પણ ચાલે છે. આ તદ્દન ખોટી ધારણા છે. અને હંમેશા જ્યારે આવી છૂટ આપવામાં આવેલી છે ત્યારે કારણ એ જ આગળ ધરવામાં આવતું હોય છે કે આપણે મૂડીરોકાણ કરાવવું છે વધારે ગુજરાતમાં અને ગુજરાતનો ઔદ્યોગિક વિકાસ કરવો છે.
જી જી
માટે આ દલીલ તદ્દન બોગસ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
જી હેમંતભાઈ, આપણી સાથે જી
જેને નફો મળતો હશે, જેને ઔદ્યોગિક મૂડીરોકાણમાં નફો મળતો હશે એ અહીંયા મૂડીરોકાણ કરશે.
જી
એને તમે દારૂ પીવાની છૂટ આપો તો જ એ મૂડીરોકાણ કરે, એ વાતમાં કોઈ દમ નથી.
જી જી ચોક્કસ. હેમંતભાઈ, આપણી સાથે કોંગ્રેસના નેતા અમિત નાયક પણ જોડાઈ ચૂક્યા છે, એમની પણ વાત સાંભળી રહી. અમિતભાઈ, શું લાગી રહ્યું છે, આપણે ગુજરાતની અસ્મિતાના ભોગે હવે ગુજરાતનો વિકાસ થશે?
ચોક્કસ, જે ગુજરાતના આર્થિક વિકાસની આડમાં જો દારૂની છૂટ આપવામાં આવી હોય તો એના શું ફાયદા અને ગેરફાયદા એ સરસ રીતે પ્રોફેસર હેમંતભાઈ આંકડાકીય માહિતી આપી, એમાં મારે કોઈ જ ટિપ્પણી ના કરવાની હોય. અનુભવી માણસ છે, એમણે બહુ સચોટ રીતે વર્ણન કર્યું. પણ જે વિકાસની આડમાં જે ગુજરાતની ભાજપા સરકાર જે તગલગી નિર્ણયો લઈ રહી છે, મને આજે ગંડૂર નગરીની યાદ અપાવી દીધી. આખા ગુજરાત ગંડૂર નગરી તરીકે ગુજરાતને ભવિષ્યમાં ના ઓળખે તો નવાઈ નહીં, કારણ કે આજ સુધી ગુજરાતના લોકોએ ખાલી ઇતિહાસમાં અને ચોપડાઓમાં, શાળાઓમાં, એક પાઠ્યપુસ્તકમાં ગંડૂર નગરી કાલ્પનિક વર્ણન સાંભળ્યું હતું. પણ આજે તો ભોપાભાઈની સરકારે જે નિર્ણય લીધો છે એનાથી મને એવું લાગે છે કે કાલ્પનિક નહીં, વાસ્તવિક રીતે ગંડૂર નગરીમાં વસવાટ કરતા એવો અનુભવ થશે. જે ગુજરાતની બેન દીકરીઓ બેરોકટોકપણે મોડી રાત સુધી પોતાના ઘર પરિવારને મદદરૂપ થવા નોકરીમાં, બિઝનેસમાં, શૈક્ષણિક અભ્યાસ માટે ટ્યુશનમાં જે બેરોકટોકપણે આવી જા કરશે, ટ્રાન્સપોર્ટેશન પોતાનું વ્હીકલ ચલાવી શકતી હતી, રાતે મોડી રાત સુધી ટ્રાન્સપોર્ટેશનમાં આવી શકતી હતી, આ ગુજરાતની ભાજપા સરકાર શું ગુજરાતમાં લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ દિલ્હી, નોઈડા અને ગુડગાંવથી બનાવવા માંગે છે? તમારી જોડે પૈસા આવી ગયા એટલે તમે પૈસા થઈ ગયા એટલે તમે ગાંધીનગરના ગિફ્ટ સિટીના ગેટની અંદર પહોંચી જાઓ અને પછી તમે દારૂની રેલમછેલમાં તરબોળ થઈ જાઓ અને તમે ગિફ્ટ સિટીની બહાર આવો. એટલે આજે જે પોલીસ કમિશનરે, અમદાવાદના પોલીસ કમિશનરે આજ બપોરે જ જાહેરનામું પાડ્યું કે દારૂડિયાને પકડી લાવનાર કોન્સ્ટેબલ કે પોલીસ ખાતાના કોઈ બી કર્મચારીને બસો રૂપિયાનું ઇનામ આપવામાં આવશે અને જે દારૂ પીને પકડાશે એની પર ફોજદારી કાર્યવાહી કરવામાં આવશે.
જી
આજ બપોરે એક બાજુ અમદાવાદ પોલીસ આ પ્રકારના નિર્ણય લે છે અને સાંજે ગુજરાત સરકાર આ રીતે ગિફ્ટ સિટીમાં દારૂનો પરવાનો આપે છે. આને ગંડૂર નગરી નહીં કહીએ તો શું કહીશું? હું વારંવાર કહી ચુક્યો છું, ફરીવાર કહું છું કે ऐसे तो एक ही उल्लू काफी था गुलिस्ता मिटाने को, यहां तो हर साख पे उल्लू बैठे, अंजामे गुलिस्ता क्या होगा, अंजामे गुलिस्ता क्या होगा। આની પહેલા ગાંધી આશ્રમથી મારો અવાજ આવી રહ્યો છે?
જી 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 અમિતભાઈ, આપણી સાથે હેમંતભાઈ પણ જોડાયેલા છે.
આની પહેલા આની પહેલા
એમને જી અમિતભાઈ, હેમંતભાઈને વાત સાંભળી. હેમંતભાઈ, જે રીતે
મારી છેલ્લી લાઈન, મારી છેલ્લી લાઈન બેન, મારી છેલ્લી લાઈન.
જી
આની પહેલા બે વર્ષ પહેલા, ત્રણ વર્ષ પહેલા આજ ભાજપાની ગુજરાતની ભાજપા સરકારે ગુજરાતનું જે જે ગુજરાત ગાંધીના ગુજરાત તરીકે ઓળખાય છે, સરદારના ગુજરાત તરીકે છે, ગાંધી વિચારધારાના આખા વિશ્વમાં લોકોએ અપનાવી છે. ગાંધી આશ્રમથી માત્ર પાંચસો મીટરના અંતરે આવેલી હોટલને દારૂ વેચવાનો પરવાનો આજ ગુજરાતની ભાજપા સરકારે આપ્યો હતો. અમે ત્યારે પણ વિરોધ કર્યો હતો, અમે ત્યારે પણ આને સખત શબ્દોમાં વખોડી કાઢ્યું હતું કે એક નજીવા નફા માટે, એક વિકાસ મોડલની આડમાં નજીવા નફા માટે અને તમારા ઉદ્યોગપતિ મિત્રોને મદદ કરવા માટે તમે ગોડસેની વિચારધારા વાળા લોકોએ આજે ગાંધી સરદારની ભૂમિને જે રીતે શરમમાં મૂકી છે આખા વિશ્વની સમક્ષ, આજે ફરીવાર એ પ્રકારના નિર્ણયો લીધા છે.
જી જી અમિતભાઈ.
સખત શબ્દોમાં વખોડીએ છીએ. આગામી દિવસોમાં આનો વિરોધ પણ કરીશું અને જનતાની વચ્ચે જવું પડે તો પણ અમે જઈશું.
જી જી અમિતભાઈ. હેમંતભાઈ, શું લાગી રહ્યું છે આપને કે આ રીતની હળવી છૂટ હોવી જોઈએ? શું અસર થશે આ નિર્ણયના પગલે? સામાજિક જીવન ઉપર શું અસર પડશે?
આમ જુઓ તો ગિફ્ટ સિટીનો જે આખો આઈડિયા હતો એ મૂળભૂત રીતે નિષ્ફળ ગયેલો વિચાર છે. સરકાર ગમે તે દાવા કરતી હોય, બે હજાર ને સાતમાં આ ગિફ્ટ સિટી નામનો પ્રોજેક્ટ ઉભો કરવાનો વિચાર આવેલો અને ત્યારે નક્કી કરવામાં આવ્યું હતું કે એમાં પચીસ હજાર કરોડ રૂપિયાનું મૂડીરોકાણ સરકાર પોતે કરશે, સરકાર એમાં ખર્ચ કરશે. પછી આ અંદાજ વધારીને સિત્તેર હજાર કરોડ કર્યો. શરૂઆતમાં એવી વાત હતી કે ગિફ્ટ સિટીમાં લગભગ દસ લાખ લોકોને સીધી કે આડકતરી રોજગારી મળશે, એવું અંદાજ છે અત્યારે કે લગભગ દસેક હજાર લોકોને રોજગારી મળે છે. આનો અર્થ શું થયો? ગિફ્ટ સિટીનો ઈરાદો એ પણ છે હતો કે એમાં મૂળભૂત રીતે જે ઇન્ફોર્મેશન ટેકનોલોજી છે અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી એનેબલ્ડ સર્વિસીસ છે એ માટે આ ગિફ્ટ સિટીની સ્થાપના કરવામાં આવેલી અને ઈરાદો એવો હતો કે આ પ્રકારની ટેકનોલોજી વાળી કંપનીઓ એમાં મૂડીરોકાણ કરશે. પણ એ બધું ના થયું એટલે પછી એમાં એમ વિચારવામાં આવ્યું કે હવે બીજી બધી કંપનીઓ પણ આવે. એટલે મૂળભૂત રીતે ફાઇનાન્શિયલ સર્વિસીસ અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી માટે ઊભી કરવામાં આવેલી ગિફ્ટ સિટી એ આ રીતે નિષ્ફળ ગઈ. હવે સવાલ ઉભો એ થાય છે કે જો તમારે બીજા બધાને બોલાવવાના હોય તો વાંધો નથી, એમાં ક્યાં વાંધો છે, ઔદ્યોગિક મૂડીરોકાણ થાય એમાં. પણ સવાલ ઉભો એ થાય છે કે એના માટે દારૂની છૂટ આપવાની શું જરૂર છે? અને ગુજરાતમાં અત્યારે કાલ ઉઠીને તમે એમ પણ કહેશો કે જીઆઈડીસી જે બધી એસ્ટેટ છે એમાં ઔદ્યોગિક મૂડીરોકાણ થઈ રહ્યું છે, માટે ત્યાં પણ આપણે દારૂની છૂટ આપો. કાલ ઉઠીને તમે એમ પણ કહેશો કે જે બધા નોટિફાઈડ એરિયા છે હજીરા જેવા, ત્યાં પણ તમે છૂટ આપો. એટલે ઉદ્યોગો વાળા પછી માગણીઓ કર્યા કરશે કે અમારે ત્યાં પણ છૂટ આપો, તો પછી દારૂબંધી રહેશે ક્યાં?
એટલે દારૂ પીવો ખરાબ છે એમ જો તમે માનતા હો, દારૂ વેચવો ખરાબ છે એમ જો તમે માનતા હો, અને દારૂ પેદા કરવો એ ખરાબ છે એમ જો તમે માનતા હો, અને એ જો સરકારની નીતિ હોય તો એમાં છૂટછાટ આપવાની જરૂર ક્યાં છે? અને મેં આંકડાઓ સાથે તમને કહ્યું કે ગુજરાતનો વિકાસ દારૂબંધીને કારણે થયો છે એવું પણ કહી શકાય, કારણ કે બહુ મોટા પ્રમાણમાં ગુજરાતમાં મૂડીરોકાણ બે હજાર એક પહેલા પણ થયું અને ગુજરાત ઔદ્યોગિક રીતે વિકસિત રાજ્ય બન્યું, આ એક હકીકત છે.
જી જી હેમંતભાઈ, મલ્હારભાઈ આપનો હેમંતભાઈ આપનો આભાર અને અમિતભાઈ આપ પણ અમારી સાથે જોડાયા તે બદલ આપનો પણ આભાર. તો આજ અંગે વધુ વિગતે વાત કરવા માટે અમારી સાથે જોડાઈ ચૂક્યા છે ગાંધીનગરથી અમારા સંવાદદાતા મલ્હાર. મલ્હાર, જે રીતના અહેવાલ સામે આવી રહ્યા છે કે ગિફ્ટ સિટીમાં વાઇન એન્ડ ડાઇનની હવે સુવિધા ઊભી કરવામાં આવશે, ક્લબ, હોટલ અને રેસ્ટોરન્ટમાં દારૂ પીરસવાની છૂટ આપવામાં આવી છે, ત્યારે હવે આ નિર્ણયના પગલે ગાંધીનગરના રાજકીય ગલિયારોમાં કેવા પ્રકારની પરિસ્થિતિ છે, શું ચર્ચા જોવા મળી રહી છે અને અધિકારી આલમમાં આની કેવી ચર્ચા છે?
ચોક્કસથી ભક્તિ નજર કરીએ તો રાજ્ય સરકાર દ્વારા જે આજે દારૂબંધી દારૂ પરમિટને લઈને જે નિર્ણય કરવામાં આવ્યો છે ગિફ્ટ સિટીની અંદર, કે ગિફ્ટ સિટીની અંદર જે રહેલા રેસ્ટોરન્ટ હોય, ક્લબ હોય કે પછી હોટલો હોય, ત્યાં આગળ લીકરની જે છે છૂટછાટ આપવામાં આવી છે. આ ઉપરાંત ગિફ્ટ સિટીમાં કામ કરતા જે કર્મચારીઓ, અધિકારીઓ છે તેઓને પણ જે છે તે દારૂ પીવાનો સીધી રીતે પરવાનો આપ્યો છે. પરંતુ સરકાર દ્વારા જે જાહેરાત કરવામાં આવી છે, જાહેરાતની અંદર એવી કોઈ પણ પ્રકારની સ્પષ્ટતા નથી કરવામાં આવી કે આ કાયદો જે છે તે એક વર્ષ સુધી રહેશે કે એક માસ સુધી રહેશે. કારણ કે સરકારનો ટાર્ગેટ છે કે વાઇબ્રન્ટ સમિટ જે છે તે હેમખેમ રીતે પૂરું થાય, મોટી સંખ્યામાં ઉદ્યોગ.
જી મલ્હાર, આ નિર્ણય તો આવી ગયો, પરંતુ આ નિર્ણયને કેવી રીતે લેવામાં આવી રહ્યો છે, કેવા પ્રકારની ચર્ચા આ નિર્ણય બાદ હવે થઈ રહી છે ગાંધીનગરમાં?
ચોક્કસથી ભક્તિ નિર્ણયને લઈને ક્યાંક ને ક્યાંક અધિકારીઓ જે છે તે આવકારી રહ્યા છે, પરંતુ કેટલાક અધિકારીઓ કહી રહ્યા છે કે સરકારનો સીધી રીતે ઇન્વેસ્ટરોને રીઝવવાનો આ પ્રયાસ છે. વિદેશથી જે મહેમાનો આવી રહ્યા છે તે મહેમાનોને ક્યાંક દારૂ સીધી રીતે મળી રહે ગાંધીનગર ખાતે, તેને ધ્યાનમાં રાખીને આ નિર્ણય કરવામાં આવ્યો છે. કારણ કે મોટી સંખ્યાની અંદર જે ઇન્વેસ્ટરો જે છે તે ગાંધીનગર ખાતે આવતા હોય છે અને તેઓ અહીંયા આગળ રોકાણ કરતા હોય છે. ગિફ્ટ સિટી હોય કે પછી હોટલ લીલા હોય, ત્યાં આગળ સીધી રીતે દારૂનો પરવાનો મળી રહે, વિદેશી મહેમાનો જે છે તેઓને ગાંધીના ગુજરાતમાં ક્યાંય દારૂબંધી ન નડી ન શકે તેને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકાર દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે. સીધી રીતે એટલે ઉદ્યોગકારો જે છે તે ગિફ્ટ સિટીમાં પણ રોકાણ કરે, આ ઉપરાંત ગુજરાતના અન્ય જે પોર્ટ હોય કે અન્ય શહેરો હોય ત્યાં આગળ મોટા પાયે રોકાણ કરે, તેને લઈને આ નિર્ણય રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવ્યો છે તેવું પણ કેટલાક અધિકારીઓનું માનવું છે. તો બીજી બાજુ કેટલાક અધિકારીઓ એવું પણ કહી રહ્યા છે કે સરકારે માત્ર જે ગિફ્ટ સિટી કરી છે, આવનારા દિવસોની અંદર હોટલ લીલા છે, પછી કેવડિયા પણ છે, આ મુન્દ્રા છે, હજીરા જે છે, ધોલેરા પોર્ટ છે, ધોલેરા સર છે, આ તમામ જગ્યા જે રીતે ડેવલપ થઈ રહ્યા છે, તો સરકાર ત્યાં આવનારા દિવસોમાં પણ શું દારૂબંધી શરૂ કરશે? એક બાજુ સરકાર કહી રહી છે કે દારૂબંધી ગુજરાતમાં છે અને બીજી બાજુ દારૂની ખુલ્લેઆમ છૂટ આપી રહ્યું છે. તેને લઈને હવે જોવાનું એ રહેશે કે સરકાર આવનારા દિવસોમાં કેવો નિર્ણય કરે છે.
જી મલ્હાર, આભાર સમગ્ર માહિતી આપવા બદલ. તો જે રીતે રાજ્ય સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે કે ગિફ્ટ સિટીમાં હવે દારૂ પીરસવામાં આવશે, કર્મચારીઓ અને અધિકારીઓને દારૂ પીવાની પરમિટ આપવામાં આવશે, ત્યારે સરકારનું જે આ બેવલું વલણ સામે આવ્યું છે તેને લઈને લોકોમાં પણ ક્યાંક ને ક્યાંક કચાશ જોવા મળી રહ્યો છે.